ભરૂચ જિલ્લા કોંગ્રેસી કાર્યકર્તાઓમાં અજબનો સન્નાટો વ્યાપી જવા પામ્યો છે. લોકસભા બેઠકના ઉમેદવારનું નામ નક્કી થતું નથી, મોવડીઓ મગનું નામ મરી પાડતા નથી. ભરૂચ જિલ્લાની બેઠક ઉપર લોકસભાનો ઉમેદવાર કોણ તે મુદ્દે કોંગ્રેસી કાર્યકર્તાઓ અવઢવની પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. કેન્દ્ર કે પ્રદેશના મોવડીઓ મગનું નામ મરી પાડતા નથી. ટિકિટ વાંછુકો પણ દિલ્હીની ડેલીએ નતમસ્તક થઈ નિરુત્તર બની પાછા આવી ગયા છે. ગતરોજથી જ્યારથી અહેમદભાઈ પટેલની ઉમેદવારીનું પડીકું બજારમાં આવ્યું છે, પછી તો કોંગ્રેસી કાર્યકર્તાઓ વધુ અસમંજસની પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. ગતરોજ મોડી સાંજે બીટીપીના છોટુભાઈ વસાવાએ પોતે ફોર્મ ભરવાના છે તેવી જાહેરાત કરતા કોકડું સાવજ ગૂંચવાઈ ગયું છે.
ગુજરાતની અંદર ગુજરાતની જે કારોબારી મિટિંગ આજે વાસણા ખાતે મળી, બીટીપીની, ભારતીય ટ્રાઇબલ પાર્ટી, અને એની અંદર સર્વસહમતિથી આ ભરૂચ જિલ્લાની અને ભરૂચ લોકસભા મત વિસ્તારની અંદર માન્ય ઝઘડિયા વાલિયા મત વિસ્તારના ધારાસભ્ય અને ગરીબોના મસીહા છોટુભાઈ વસાવા સાહેબ લોકસભાની ઉમેદવારી માટે તારીખ 3જી એપ્રિલના રોજ ભરૂચ કલેક્ટર ઓફિસે પોતાનું ફોર્મ ભરવા જવાના છે અને આ નિર્ણય ભારતીય ટ્રાઇબલ પાર્ટીના કમિટીએ લીધો છે અને છોટુભાઈ વસાવા ત્યાં ફોર્મ ત્રીજીએ ભરવા જશે.
એવી શક્યતા હતી કે જો અહેમદભાઈ પટેલ જાતે ચૂંટણી જંગમાં ઝુકાવે તો બીટીપીના છોટુભાઈ વસાવા સામે ગઠબંધન અને સમર્થનની ફોર્મ્યુલા મૂકી શકાત, પરંતુ છોટુભાઈ વસાવાએ તો પોતે ઉમેદવારી નોંધાવવાના છે તેવી જાહેરાત કરી દીધી છે. જોકે એનો મતલબ એ કદાપી નથી કે ગઠબંધનની શક્યતાઓ સાવજ ધૂંધળી બની ગઈ છે, પરંતુ અહેમદભાઈ પટેલનું નામ ઉપલી સપાટીએ આવતા આજ દિન સુધી જે ટિકિટ વાંચુકોએ ટિકિટ મેળવવા માટે જે જીજીવિષા સેવી હતી તેની ધૂળધાણી થઈ ગઈ છે. આમ તો કહેવત એવી છે કે ખોદા ડુંગર નીકળા ચૂહા, પરંતુ અહીં તો ડુંગર ખોદીને ઊંટ નીકળવાની અટકળ શરૂ થઈ છે. ભરૂચ જિલ્લાની બેઠક ઉપર કોંગ્રેસ મુસ્લિમ ઉમેદવાર ઉતારશે તેવી અટકળ છે. આ માટે એવી પણ દલીલ આગળ કરાઈ છે કે ગુજરાતમાં હજુ સુધી કોંગ્રેસે એકેય મુસ્લિમ ઉમેદવાર મેદાને ઉતાર્યો નથી, તો ભરૂચ બેઠક ઉપર ચોક્કસપણે મુસ્લિમ ઉમેદવાર જ આવશે, પછી તે ખુદ અહેમદભાઈ પટેલ હોય કે પછી શેરખાન પઠાણ હોય કે યુનુસ પટેલ હોય કે પછી મહેબૂબ કાકુજી.
ખેર, હાલ તુરંત તો ભરૂચ જિલ્લા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કોણ આવશે તે મુદ્દે સત્તા બજાર જેવી ગરમી આવી ગઈ છે. ઉપલા લેવલે શું ખીચડી રંધાઈ રહી છે તેનો ક્યાસ કાઢવો અકળ છે. આવતીકાલે બપોર બાદ સંભવતઃ કોંગ્રેસ મોવડીઓ સત્તાવાર જાહેરાત કરે તેવી વકી છે. એ જાહેરાત બાદ ભરૂચ જિલ્લાની બેઠક ઉપરનો આગામી ચૂંટણી જંગ કેવો રહેશે, ત્રિપાંખીયો રહેશે કે 1 ટુ 1, એ જોવું રસપ્રદ બની રહેશે. કોંગ્રેસી કાર્યકર્તાઓ માટે એપ્રિલ ફૂલ રહેશે કે કુલ, આપણે રાહ જોવી રહી.